ગુજરાત રાજ્યના પ્રથમ અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરવામાં આવ્યું. અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમથી દુકાનદારોની ગેરરીતિ પર પણ હવે બ્રેક લાગશે. હવે અનાજ એટીએમમાં રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં અને ચોખા એટીએમથી નીકળી જશે. રાજ્યનું સૌપ્રથમ અનાજનું એટીએમ ભાવનગરમાં આજથી શરૂ કરવામાં આવ્યું છે. માત્ર 40 સેકન્ડમાં 25 કિલો અનાજનું વિતરણ 100% ચોકસાઈથી મળી રહેશે. તેમજ 24x7 કલાક ઉપલબ્ધ હોવાથી લાભાર્થીઓને અનુકૂળ સમયે અનાજ મેળવી શકશે. અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું ભાવનગરમાં લોકાર્પણ મંત્રી શ્રી નીમુબેન બાંભણિયાના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રી નીમુબેન બાંભણિયા, મંત્રી ભીખુભાઈ પરમાર, એલિઝાબેથ ફોરે, Country Director, United National World Food Programme, તેમજ તુષાર ધોળકિયા, તળાજા ધારાસભ્ય, કલેક્ટર, કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સરકાર શ્રી સ્માર્ટ FPS model project અંતર્ગત આજે ભાવનગર શહેર કરચલિયાપરા ખાતે અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે ખાસ દિવસ છે. માનનીય વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે અમે સૌ નરેન્દ્રભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમનું સદાય સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે અને અવિરત ગતિથી પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતનો આ પ્રથમ ગ્રેઇન એટીએમનો પ્રોજેક્ટ છે. રાજ્ય સરકારના મંત્રી શ્રી, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર અમારી વચ્ચે ઉપસ્થિત છે. આ એટીએમથી લોકોને ગમે તે સમયે, પોતાના સમયે એમને આ અનાજ મળવાનું છે. પહેલાં એમને દાડી પાડી અને રેશન લેવા માટે જવું પડતું હતું. આજે આ ગ્રેઇન એટીએમ છે, એના દ્વારા ગરીબ છેવાડાના લોકોને એને દાડી નહીં પાડવી પડે, પોતાના સમયે એ અનાજ લઈ શકશે. મોદી સાહેબે હંમેશા ગરીબોની ચિંતા કરી છે, છેવાડાના લોકોની ચિંતા કરી છે. ત્યારે અમને સૌને ગૌરવ છે કે નરેન્દ્રભાઈના જન્મદિવસે અમે અહીંયા ભાવનગરની અંદર જે પાયલોટ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ છે, એ અમે ભાવનગર કરચલિયાપરાની અંદર કરી રહ્યા છીએ.
તો આજે આપણા સૌના લોકપ્રિય વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, એટલે એમને હું આજે આપણા બધાના વતીથી શુભેચ્છા પાઠવું છું. આજે આ ભાવનગર ખાતે એટીએમ, જેમ પૈસા આપણે એટીએમમાંથી કાઢીએ છીએ એમ એટીએમમાં એક રૂપિયો ઓછો આવે નહીં એ રીતેની જે વ્યવસ્થા હોય છે, એ રીતે આ અનાજનું એટીએમ જ્યારે અહીંયા મૂકવામાં આવ્યું છે અને સૌપ્રથમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે અહીંયા આ કામગીરી થઈ છે, ત્યારે પહેલાં તો આપણા દેશના અન્ન નાગરિક પુરવઠાના રાજ્ય કક્ષાના મંત્રી બેન નીમુબેન બામણિયાને અભિનંદન આપું છું કે એમના મત વિસ્તારમાં ગુજરાતની અંદર આ પહેલું પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે.